સુરત સીઆર પાટીલની આગેવાનીમાં સ્વચ્છતા દૂત સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં સીઆર પાટીલ સહિત શાસન, ધારાસભ્ય, કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સુરતમાં સીઆર પાટીલની આગેવાનીમાં સ્વચ્છતા દૂત સન્માન સમારોહ યોજાયો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ પ્રસંગે સેવા પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં સી આર પાટીલ સહિત સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલના હસ્તે સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સંબોધિત કરતા કેન્દ્ર જળ શક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે સ્વચ્છતાની ઝુંબેશને આગળ વધારવાની છે. સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી કાર્યક્રમ આખા દેશમાં કરીએ છીએ. આવો કાર્યક્રમ ક્યાંય થયો નથી. સ્વચ્છતામાં પહેલો નંબર લાવવા માટે મોદીજીએ યાદ કર્યા છે. સ્વચ્છતા દૂતના કામ સિવાય પહેલો નંબર મેળવી શકાય નહીં. પહેલા નંબર જાળવી રાખવાનો છે. સુરતનો ગોલ્ડન ગ્રુપમાં મોખરે હોય તેવો પ્રયત્નો કરવાનો છે. ટ્રેક્ટર ટ્રોલી લઈ જઈ સ્વચ્છતા ઝુંબેશ કરવાની છે. સુરતીઓ મોજીલા છે અને સ્વચ્છતાના આગ્રહી છે. સુરતીઓ ગંદકી નથી કરતા, સ્વચ્છતા જાળવતા થયા છે. સફાઈ કર્મચારીઓને સંબોધિત કરતા વધુમાં જણાવ્યું હતું કે એક બહેન વરસાદમાં પણ સ્વચ્છતાની કામગીરી કર્યા હતા, તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. સવાસો ઇંચ વરસાદ થયો છતાં સુરતમાં ગંદકી થઈ નથી. વડોદરામાં પૂર આવ્યું તેમ ગંદકી સાફ સફાઈ કરવા સુરતના સ્વચ્છતા દૂત આગળ આવ્યા છે. સ્વચ્છતા કરી વડોદરાને સ્વચ્છ કર્યું છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા.